કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આપણે ખેડૂત મિત્રો આવી ગયા છે લાઈવ હરાજી બતાવવા માટે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. અને ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની હરાજી બતાવવાના છે. આપણે અઠવાડિયેથી તલની હરાજી બતાવી છે, તો મગફળીમાં કેવો ભાવ છે એ પણ બીજા ખેડૂતોને ખબર પડે એ માટે આજે આપણે મગફળીનો વીડિયો લેવાનો છે. તો આગળ આપણે મગફળી લાઈવ હરાજી થઈ છે, હમણાં જો અહીંયા પડી છે અને આગળ લાઈન છે. અને તારીખ છે ખેડૂત મિત્રો આજની આઠ છ બે હજાર ચોવીસ અને વાર છે શનિવાર. તો આગળ લાઈવ હરાજી બતાવીશું. અને બીજું ખેડૂત મિત્રો, અમુક વિસ્તારમાં આજે જોઈએ તો અમુક ગામડામાં વરસાદ પડ્યો છે, અમુકમાં નથી પડ્યો, તો એની એક તકેદારી લ્યો અને મતલબમાં જમીન બને એટલી તમારી ખાલી કરો, એટલે તમારે આવનારા સમયમાં વાવણી પણ થવાની છે. પંદર તારીખની આગાહી છે વાવણીની, તો એની પણ થોડીક તમને હું જાણકારી મને મળી છે તો તમને આપી દઉં છું. હવે મળીશું આપણે મગફળીની લાઈવ હરાજી સાથે.
હાલો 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 સાહેબ, હાલો. થઈ રે તમે કે ધોકો મારે કરો કાકા.
બારસો ને બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકડ, બાર, તેર, ચોસઠ, પાંસઠ, બારસો ને છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, તેરસો ને છત્રીસ રૂપિયા એક વાર, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, તેરસો ને ચાલીસ રૂપિયા એમ કે. હજી એક ગુણ મગાવી જાઓ, હજી એક ગુણ મગાવી જાઓ. બારસો ને એકાવન રૂપિયા, બારસો ને તેરસો, તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, કેટલા?
તેરસો તેરસો ખોટો ખોટી ચીજ નહીં, ફટાફટ ચાલી અઢાર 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 ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઓગણપચાસ એકાવન પંચાવન અઠાવન
અઢાર રૂપિયા, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રીસ, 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 એકત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, તેરસો ને અઠાવન, ઓગણસાઠ, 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 સાઠ, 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 એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, તેરસો ને સિત્તેર રૂપિયા.
પાંકો
ધરતી
તેરસો સિત્તેર.
કાલ તડકાની બે કલાક માથા નાખી.
અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો, અગિયારસો,
અહીંયા આવ ભોગા.
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા પાકા છે, અગિયારસો, અગિયારસો રૂપિયા એક વાર, અગિયારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, અગિયારસો ને ચાલીસ રૂપિયા એક વાર, બે વાર, અગિયારસો ચાલીસ રૂપિયા, અગિયાર ચાલીસ, નવસો ને પચાસ રૂપિયા,
વેપાર જાણે આપણે આટલો ન કરતા હોય અને હવે માટે મોટો એમ લાગે કે અમારી હિસાબે આ લોકોના રોટલા સાના સાના ઠોકે કાનમાં ભરાવા
બંધ ખુલ્લા કરો એમ કે
નવસો રૂપિયા, નવસો, નવસો રૂપિયા કરો પાકા, નવસો, આઠસો ને પચાસ રૂપિયા પાકા છે, આઠસો ને પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, હજાર, હજાર, એક, બે, ત્રણ, ચાર, નવસો, નવસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, નવસો ને બત્રીસ રૂપિયા, નવસો બત્રીસ રૂપિયા.
ભાગ પાડ્યો. ભાઈ જે એ ગામનો
માલધારી કેજો ભાઈ આના.
હિંમતભાઈ કેશવભાઈ લીલીભાઈ.
ભાઈઓને ખાસ સૂચના છે.
રૂપિયો તેરસો ને એક રૂપિયા, તેરસો એક પાકા છે, તેરસો એક એક એક. હા, હજી એક ગુણ લાવો ભાઈ.
એક સાહેબ એક કરાવજો ને ખેડૂતોને હાજર.
છ રૂપિયા, તેરસો ને છ રૂપિયા એક વાર, બે વાર, તેરસો છ, તેરસો ને સાત રૂપિયા, સાત સાત, તેરસો ને સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, તેરસો ને તેતાલીસ રૂપિયા. રઘુવીર છે ભાઈ. આમાં ખેડૂત આધાર તમારું છે?
ચાલો ગુણવા છે ગુણા ભાઈ.
એક ગુણ આપી દો ભાઈ.
તે પાણી કીધું પેલા.
રમભાઈ, એક વિજયને પાણીનો ફોન કરીને બોલાય તો વિજય પાણી
એમાં તમારે નવ માં ચૌદ વીસ વીસ ગુણી છે ને ભાઈ?
અહીંયા બારસો ને એકાવન રૂપિયા, બારસો ને એકાવન રૂપિયા પાકા છે, બારસો ને એકાવન, બાર એકાવન, એકાવન રૂપિયા, એકાવન રૂપિયા એક વાર.
કરાવો. કેટલી ગુણ છે? વીસ વીસ
વીસ ગુણ છે, એકાવન થયા, એકાવન રૂપિયા, બાવન બાવન બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, તેરસો, તેરસો રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા. એમ કે
ગામમાં મૂળા કરે આપણે એટલા માટે
હાજર જ છે. અગિયાર એકોતેર, એકોતેર રૂપિયા કરો ને ભાઈ, પાકા પાકા પાકા.
એકાવન કયો ને પાકા કરી દો.
અગિયારસો ને એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, બારસો, બારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બારસો ને બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બારસો ને ચાલીસ રૂપિયા એક વાર, બે વાર, બાર ચાલીસ, ચાલીસ રૂપિયા એક વાર, ચાલીસ રૂપિયા બે વાર, હે બારસો ને ચાલીસ રૂપિયા, બાર ચાલીસ લખો એમાં એક
બારસો ચાલીસ.
ઓલું જાણીતાનું છે કદાચ લેવું હોય.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, અગિયારસો ને ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, અગિયારસો ને પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, અગિયારસો ને તેતાલીસ રૂપિયા, માલધારી અગિયાર તેતાલીસ. એક ગુણ છે અહીંયા. અગિયારસો ને પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, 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 સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, અગિયારસો ને પચાસ. હાલો, અગિયારસો ને એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાંસઠ, અગિયારસો ને પાસઠ રૂપિયા, અગિયાર પાસઠ લખો એમાં શિવધારા.
શાક ના હો આમાં, શાક ના.
એક ગુણ આપજો.
ભાણાને ફોન કર ને, પાણીનું
આવશે.
આવી ગયો ફોન કહો કહો પડે ભાંગ ને.
કેટલી ગુણ છે આ?
પક્કી પક્કી.
પચીસ ગુણ છે.
હળવું હાવ કોઈ.
અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો. જો ભાઈ, હા વાસુરભાઈ, હા
ના ના, આ કાકો જો અહીંયા.
અહીંયા સિંગને હરાજીમાં આવેલો.
હા, તારી મહાદેવને એવું લાગે તો કહી દે છે ભાઈ, નીકળે માંગે, નાના માંગે, બે જગ્યાએ કરવાનું.
ક્યાં હું વાહેથી પછી
આમાં આમ આમ કાંઈ નહીં.
અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અગિયારસો ને ત્રીસ રૂપિયા અગિયારસો ને ત્રીસ અગિયાર ત્રીસ એક વાર એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ અગિયારસો ને સાઠ રૂપિયા અગિયારસો ને સાઠ રૂપિયા એક વાર બે વાર અગિયારસો ને સાઠ રૂપિયા અગિયાર સાઠ માલધારી પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર અગિયાર પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા અગિયાર પચાસ એક વાર પેન્ડિંગ અગિયારસો રૂપિયા પાકા છે અગિયારસો અગિયારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા અગિયારસો ને બાવન રૂપિયા એ ભલ કેજો ભાઈ આના એકોતેર રૂપિયા પાકા છે બારસો ને એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ તેરસો ને ત્રીસ રૂપિયા તેરસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ તેરસો ને પાસઠ રૂપિયા તેરસો પાસઠ ધરતી
કીધું ભલે વીસ તો વ્યવહાર હાલો હાલો. એક રૂપિયો નાખો ને હીરાભાઈ ને
તેરસો ને પાસઠ.
એ લખતા મોટા ભાઈ.
બારસો ને પચાસ રૂપિયા એસી રૂપિયા બારસો ને એસી રૂપિયા પાકા થયા બારસો ને એસી એકાસી એકાસી તેરસો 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 રૂપિયા એક વાર બે વાર તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ રૂપિયા તેરસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર તેરસો પચાસ રઘુવીર
તેરસો ને પચાસ.
એક હજાર ને એકાવન એક હજાર એકાવન રૂપિયા પાકા છે એક હજાર એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું અગિયારસો ને એકાણું રૂપિયા અગિયાર અગિયાર એકાણું અહીંયા આવી આવો અહીંયા અગિયાર એકાણું માં એમ કે
વાણાથી લાવજો ભાઈ.
માતા આવી ગયા બીજું.
આ વચન મારે એટલે હું કે
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેરસો ને બાર રૂપિયા છે તેરસો ને બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા તેરસો ને છવ્વીસ રૂપિયા એક વાર બે વાર.
આ ઠલવો હતો.
બોલો ભાઈ, ઠલવો થોડોક ભાઈ.
થોડું થોડું
હાલો રેડી.
હા, એક હરખું, એક હરખું.
છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા તેરસો ને અઠાવન રૂપિયા તેર અઠાવન રઘુવીર.
એક રૂપિયા.
તેરસો અઠાવન.
અગિયાર એકાવન અગિયારસો રૂપિયા અગિયારસો.
નહીં ભાઈ, બીજાને પૂછો.
સારું છે ડંખ વગરનું.
બાપાને પૂછો.
એક હજાર ને એકાવન રૂપિયા એક હજાર એકાવન પાકા છે એક હજાર એકાવન એક હજાર ને એકાવન ગોગાભાઈ એકાવન રૂપિયા એક વાર એકાવન રૂપિયા બે વાર એક હજાર ને એકાવન રૂપિયા હે એક હજાર ને એકાવન એક હજાર એકાવન માતૃભૂમિ મમતા લખજો.
નહીં માને ભાઈ, નહીં આમાં લાગે. નહીં મારે નહીં ભાઈ. બોલાવો જલ્દી લાગે. મમતા.
એક હજાર એકાવન. નવ નંબર જૂની મગફળી.
બોલો ચિરાગભાઈ.
બાર એકોતેર બાર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અઢાર તેરસો ને અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા તેરસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર તેરસો પચાસ
લગાડો, લોક લગાડો.
એક રૂપિયા
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા તેરસો ને એસી રૂપિયા એક વાર બે વાર તેરસો એસી રૂપિયા. એમાં રઘુવીર તેર એસી
તેરસો ને એંશી.
ઓગણત્રીસ માં ચોસઠ.
આજે ધરી નાખો ને બધા.
આખો થોડો ભાઈ
લેતા હોય બધું હજી એક લેતા હોય. તમારી રીતે મૂકી દો સાહેબ. હાલો પીછે હલવી નાખો સાહેબ.
અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા પાકા છે અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 બારસો ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બારસો ને એકાવન રૂપિયા એક વાર બે બાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બારસો ને સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એક વાર બાર સિત્તેર બારસો ને સિત્તેર ક્યાં એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા બારસો ને એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેરસો ને બાર રૂપિયા જાની તેર બાર
પાકા ચોખાય બાપા. દરબાર તો હો હો હોય દાદાની.
બોલો કે.